આટલું પૂરતું, બાકી એની અંદર એટલે કોઈને આવડતું જ નથી. ભગવાન હારે જોડાવું કેવી રીતે એ શીખતા નથી અને એ માને છે કે હું ભગવાન હારે જોડાઈ ગયો. એટલે આ મારા પ્રોબ્લેમો છે બધાને. ભગવાન હારે જોડાવું એમ સહેલું નથી, બહુ રોવું પડે, એમ કંઈ જેવું તેવી વસ્તુ નથી. સાધના બધા કરે છે પણ ભગવાન હારે જોડાવું કોઈ માંગતું નથી. આ વિચિત્ર વસ્તુ. ભગવાનની શોધ કરવી કે ભાઈ હું અત્યારે આ સાધના કરું છું, આ ભગવાનનો ટચ થાય છે એટલે મન એમ કે ના ના તું ટચ કરસ, તું એ બરાબર હાલે છે, એટલે એ બધી વસ્તુની ભ્રમણા બહુ હાલતી હોય.
ભાઈ, આવું જ્ઞાન આવી સમજણ મળી હોય અને ટચ ન થાય તો બહુ મોટું દુર્ભાગ્ય કહેવાય.
ના ના, એટલે કુદરતની એક અપાર કૃપા છે. એમાં આમ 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 તમારે જોવું હોય તો તમે એ જોવો કે આપણને જોતું નથી, કાંઈ નથી. આપણે તો આ દુનિયાદારીને જે આ બહારની વસ્તુને જ ગોતી છે, બાકી અંદરની કોઈ વસ્તુને ગોતતા નથી, છતાં એ આપે છે. તો એની કરુણા બહુ મોટી છે. એની કરુણા એટલે તમે એનો અહોભાવ કરો કે આ આપણે તો લાયક નથી, આપણે બધું આપી દીધું. હવે કેટલું છેતરાવવું પડે, કેટલું કરવું પડે ત્યારે તો.
અને ભાઈ, પાછું એમ લાગે કે હાવ પ્યોર મળી ગયું એમ, લાયક નથી.
લગભગ સાધકો છે ને ખોટી સાધના કરે છે, જે કરે છે દરરોજ બેસી જાય છે, દરરોજ પૂજા કરે છે, એ બધું ખોટું જ છે, 100% ખોટું. જે રીતે ભગવાન એને જોડાવવું જોઈએ એ રીતે નથી, બસ એટલી વસ્તુ કહી. પછી આત્મસંતોષ લે અને પછી ઇવોલ્યુશનની પ્રક્રિયામાં તો કેવું છે કે તમે ધીરે ધીરે જાઓ તો એમાં કંઈ આપણને પ્રોબ્લેમ ન હોય કે ભાઈ હવે એ એની રીતે હવે જશે, પણ આ તો ઇન્સ્ટન્ટ જવું હોય તો આ છે. બાકી તો ખાલી સાધના એવી થાય ને કે હું ભગવાનને અડી નથી શકતો તોય બહુ મોટી વાત છે. પણ એ ભ્રમણા કે હું જે સાધના કરું છું એ બરાબર છે એટલે ત્યાં પહોંચી ન શકે. પ્રશ્ન ન થાય તો કઈ જરૂર નથી. પ્રશ્ન આપે કેટલા પ્રશ્ન
આ અવારનવાર તમે બતાવતા હો છતાં એરો જાતો ન એનું શું કારણ હોઈ શકે?
એટલે આ પ્રતિબંધ બહારમાં રસ હોય, બીજી જગ્યાએ રસ હોય, અહંકારને સાચવવામાં રસ હોય, એને બહાર કઈ રસ હોય, એટલે બહારનો રસ પકડાતો નથી ને ભગવાનની આપણે આપણું હાથ ચડી જાય. બહારનો રસ મને ક્યાં છે એ આખો દિવસ એમાં જ હોય, રસમાં જ હોય, અને ક્યારેક અડધી કલાક કલાક જે સાધના કરે છે એને મોટું કરી દે, અને જે બહાર બીજા કેટલાય રસો છે એની ખબર જ ના પડે.
શ્રદ્ધાનો અભાવ ખરો. શ્રદ્ધા જ્યાં હોય ને ત્યાં તો પછી ચાલુ થઈ જાય. એટલે એમ કે કહેવામાં આવે છે કે સાચું હશે એમ, ખાલી શ્રદ્ધા એટલે શું, એ સાચું હોઈ શકે તો મારે હવે એનું સંશોધન કરવું છે, ખાલી એટલું.
ભાઈ ઓમ હજી કાચા પડી છે કે જ્ઞાનીની અંદર કેવું અવતરણ છે એની ખબર નથી, એમ શું કહેવા માંગે છે. અને બીજી રીતે હાજર હાજર છે તોય નથી થતું એમ.
ના, એટલે જ્ઞાનીના અવતરણની કઈ જરૂર નથી, તમે ખાલી અન્ડરસ્ટેન્ડ કરો છો. એ તો શાંતિના આનંદ તો થોડા થોડા તો ક્યાંક ક્યારેક ક્યારેક આવતા હોય.